सब गाइए ताली के साथ। એ સારંગપુર નો નાથ મારો કષ્ટભંજન દેવ છે,
પગના પંજા ગમે ત્યારે આપણે ઊભા હોય ને સીધા જ રહેવા જોઈએ. આગળથી ખુલ્લા હશે ને એને ગોઠણ ખરાબ થઈ જવાના છે. આજ નહીં તો બે વર્ષ પછી, બાકી ખરાબ થશે.
જય કષ્ટભંજન દેવ.
કોણ કરવા? યશુબેન કરાવે, તું કરાવ.
તમે મને માયા લગાડી મારા વાલા, એ તમે મને માયા લગાડી મારા વાલા, મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે, મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે.
પગના પંજા સીધા જ રહેવા પડે.
એ સારંગપુરનો નાથ
હું તમને દાખલો આપું છું. આ હાથ મોબાઈલ છે ને, આ માઇક્રોફોન છે ને, આમ પકડતો બરોબર ખરાબ થઈ ગયો. આમ પકડ્યો હોત તો ખરાબ ન થાત. સમજાઈ ગયું? એમ ગોઠણમાંથી પગ સીધા હશે પંજા તો પગ નહીં ખરાબ થાય.
એ સારંગપુરનો નાથ મારો કષ્ટભંજન દેવ
ધીમી ગતિનું છે ને બરોબર શીખી લો, પછી ધીમે ધીમે સ્પીડ વધશે. આમાં કઈ નવીન નથી.
હરી બોલ હરી બોલ હરી બોલ હરી બોલ.
જે બાજુ જાવ ને એ બાજુનો ગોઠ ઊંચો કરવાનો.
ગઢનો નાથ મારો રોકડિયા હનુમાન છે, એણે મને માયા લગાડી રે. ધીરાગઢનો નાથ મારો રોકડિયા હનુમાન છે, એણે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા, એ મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે. એ મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે. હીરાગઢનો નાથ મારો રોકડિયા હનુમાન છે, એણે મને માયા લગાડી રે. હે હીરાગઢનો નાથ મારો રોકડિયા હનુમાન છે, એણે મને માયા લગાડી રે. જય રોકડિયા, જય રોકડિયા.
હેરાન થઈ ગયો, કેવી
એવું રાજકોટનો નાથ મારો બાલાજી હનુમાન છે, એણે મન માયા લગાડી રે. એ રાજકોટનો નાથ મારો બાલાજી હનુમાન છે, એણે મન માયા લગાડી રે. એ તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા રામા, એ મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે, મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે. એ રાજકોટનો નાથ મારો બાલાજી હનુમાન છે, એણે મન માયા લગાડી રે. એવો રાજકોટનો નાથ મારો બાલાજી હનુમાન છે, એણે મન માયા લગાડી રે. તાળી પાડો તો હનુમાનની રે, બીજી તાળી ના હોય જો. જય બજરંગબલી, જય બજરંગબલી. હવે તાળી પાડો તો હનુમાનની રે, બીજી તાળી ના હોય જો. એ તમે વાતું, એ એવી વાતું, આ એવી વાતું કરેલો મહાવીરની રે, બીજી વાતું ના હોય જો. તમે તાળી પાડો તો મહાવીરની રે, બીજી તાળી ના હોય જો. તો ગાઈએ તાળી કે સાથ, તાળી કે સાથ. સેવા સેવામાં ઘણો ફેર છે રે, કોને સેવા કહેવાય જો. સેવા સેવામાં ઘણો ફેર છે રે, કોને સેવા કહેવાય જો. એવી સેવા, એવી સેવા, એવી સેવા હનુમાનને રામ મળ્યા રે, એને સેવા કહેવાય જો. એવી તાળી તો હનુમાનની રે, બીજી તાળી ના હોય જો. બોલતો સારંગપુર બોલો હનુમાનજી, એ બોલતો સારંગપુર બોલો હનુમાનજી. અમારે સત્સંગમાં, અમારે સત્સંગના કુળદેવ હનુમાન છે, કષ્ટભંજન હનુમાન છે. બોલતો સારંગપુર બોલો હનુમાનજી.
ગોઠણમાંથી પગ સીધો રાખીને ઉઠાવવાનો ઉપર. હાલો, હાથ બહુ નીચે નથી લઈ જવાનો, ખંભા લેવા પગ આવી જવો પડે. ફેંકો શ્વાસ ને.
બોલતો સારંગપુર બોલો હનુમાનજી, એ બોલતો સારંગપુર બોલો હનુમાનજી.
થોડોક પરસેવો વળે તો ચાલુ રાખવાનું. જે લોકોને બીપી હોય, હૃદય રોગ હોય, એ લોકો જેટલું થાય એટલું કરે, બાકી પરસેવો વળે પછી ચાલુ રાખવાનું.
એ સંત હરિ ભક્ત જેના પ્રેમે ગુણ લગાય,
પછી વજન ઘટવાનું ને બધી તકલીફ હોય ચાલુ થતી હોય તો આપણે ઉભા રહી જઈએ.
હરિજન જેના પ્રેમે ગુણ લગાય છે. ભજન સેવા આપી.
બોલો તો સારંગપુર, બોલો હનુમાનજી. એ બોલો તો સારંગપુર, બોલો હનુમાનજી. જય હો, જય હો. બજરંગી પીડ ભંજન ભગવાન, બજરંગી પીડ ભંજન ભગવાન.
આપે છે અંતરને આરામ, આપે છે અંતરને આરામ, એ રટીએ બજરંગ બલીનું નામ. રટીએ બજરંગ બલીનું નામ.
આમ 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 હાથ રાખો આડા. દોઢ ફૂટ જેટલા પગ ખુલ્લા કરી નાખો, પગના પંજા સીધા રહે.
मैया ढूंढ रही किसने
બધાના હાથ એક બાજુ જ જવા પડે. જો
मैया ढूंढ रही किसने हनुमान देखा। माता अंजनी ढूंढ रही किसने हनुमान देखा।
હાલો, શરીરને ઢીલું છોડી દો.
माता अंजनी ढूंढ रही किसने हनुमान देखा। मैया हनुमान हमने आसमान में देखा, मैया हनुमान हमने, मैया हनुमान हमने आसमान में देखा। सूरज पकड़ते हुए बालाजी हनुमान देखा, सूरज पकड़ते हुए बालाजी हनुमान देखा। मैया ढूंढ रही किसने हनुमान देखा, मैया ढूंढ रही किसने हनुमान देखा।
હાલો, ખંભા લેવાના હાથ.
मैया हनुमान हमने लंका में देखा, मैया हनुमान हमने, मैया हनुमान हमने लंका में देखा, नगरी जलाते हुए बालाजी हनुमान देखा, नगरी जलाते हुए बालाजी हनुमान देखा। मैया ढूंढ रही किसी ने हनुमान देखा, माता अंजनी ढूंढ रही किसी ने हनुमान देखा। मैया हनुमान हमने आवाज में देखा, मैया हनुमान हमने, मैया हनुमान हमने आवाज में देखा, राम सेवा करते हुए बालाजी हनुमान देखा, राम सेवा करते हुए बालाजी हनुमान देखा। मैया ढूंढ रही किसी ने हनुमान देखा, माता अंजनी ढूंढ रही किसी ने हनुमान देखा। हनुमान हाके भूत भागे, हनुमान हाके भूत भागे, डाकण ने चूड़ेलू डरे। भलाई करता भक्ति करजो संत सगळा तो हरे, संतों ने द्वारे चौकी करता सेवा सावधान जी, सारंगपुर धामे शोभता रे दुख हरण हनुमान जी, चिर दुख हरण हनुमान जी। देखा।
ઓલા ભૈયા, ઓલા ભૈયા.
मैया हनुमान हमने लंका में देखा, मैया हनुमान हमने, मैया हनुमान हमने लंका में देखा, नगरी जलाते हुए बालाजी हनुमान देखा, नगरी जलाते हुए बालाजी हनुमान देखा। मेरी मैया ढूंढ रही किसी ने हनुमान देखा, माता अंजनी ढूंढ रही किसी ने हनुमान देखा। जय हनुमान, जय हनुमान, हाँ बालाजी, हाँ बालाजी, हाँ। मैया हनुमान हमने अवध में देखा, मैया हनुमान हमने, मैया हनुमान हमने अवध में देखा, राम सेवा करते हुए बालाजी हनुमान देखा, राम सेवा करते हुए बालाजी हनुमान देखा। मैया ढूंढ रही किसी ने हनुमान देखा, अंजनी ढूंढ रही किसी ने हनुमान देखा। हनुमान हाके भूत भागे, हनुमान हाके भूत भागे, डाकण ने चुड़ैल डरे। भलाई करता भक्ति करजो संकट सगळा को हरे, संतों ने द्वारे चौकी સેવામાં સાવધાન દુઃખ હરણ હનુમાનજી, ધીરે દુઃખ હરણ હનુમાનજી. મૂર્તિ અનુપમ રંગ ભૂપમ, મૂર્તિ અનુપમ રંગ ભૂપમ, નમે હૃદયના પ્યાર, શ્રદ્ધા ધરો તો ગાદો ઉગારે ભવસાગરના પાર. સેવક સહાય રામ નાયક બોલ્યા છો ગુણવાન, સારંગપુર ધામે શોભતા દુઃખ હરણ શ્રી હનુમાન, દુઃખ હરણ શ્રી હનુમાનજી, દુઃખ હરણ શ્રી હનુમાનજી, દુઃખ હરણ શ્રી હનુમાનજી.
બોલો કષ્ટભંજન દેવની જય. થોડી વાર હથેળી આકાશ તરફ ખુલ્લી રાખશું, નાભી પાસે. બંને પગના પંજા સીધા, બંને પગ ઉપર વજન સરખું, બેલેન્સ બનાવવાનું છે બંને પગ ઉપર. શ્વાસને કુદરતી રીતે ચાલવા દઈશું, આંખ બંધ રાખશું. હથેળીમાંથી જે તરંગો નીકળી રહ્યા છે એ મારી બધી જ બ્લોકેજ નસો ખોલી રહ્યા છે એવો ભાવ કરશું. ધીરે ધીરે બંને હાથ ઉપર લઈ જશું, પોતાની રીતે પ્રક્રિયા પૂરી કરશું. જોરદાર તાળીથી વધાવો. પાંચ મિનિટ બેસી જશું.